મિત્રો, વાત કરીશું ઓક્ટોબર 2024ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે વાત કરીશું કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2024નો આવનાર ઓક્ટોબર મહિનો તમારા માટે કેવો રહેશે, તમારા માટે શું બધું ખાસ બનવાનું છે, તમારા જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે એ બધું જ તમને જણાવીશું. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો મિત્રો, આ માસમાં સૂર્ય 17 ઓક્ટોબરથી તુલા રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ 10 ઓક્ટોબરથી તુલા રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. મંગળ 20 ઓક્ટોબરથી કર્ક રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે ઓક્ટોબર 2024માં કેવી સ્થિતિ બનવાની છે આવો જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિમાં જન્મેલા લોકો માટે આગામી મહિનો સાવધાની રાખવાવાળો રહેશે. સૌથી પહેલા તો તમારે તમારા આરોગ્ય વિશે સાવધાની રાખવી પડશે, જે મહિનાની શરૂઆતમાં જ કમજોર રહેવાની સંભાવના છે. પરંતુ મહિનાના શરૂઆતમાં આરોગ્યમાં સુધારાના સંકેત દેખાઈ શકે છે. ત્યાં કારકિર્દી મામલામાં તમને સારા પરિણામો તો મળશે, પરંતુ નોકરીમાં બદલાવ આવી શકે છે. વેપાર કરતા લોકોને મહિનાના અંતમાં ચુનૌતીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ આ દરમિયાન તમને સફળતા મળી શકે છે. પ્રેમ સંબંધોમાં તણાવની સ્થિતિ બનવાના યોગ બની રહ્યા છે. વૈવાહિક જીવનમાં થોડી મુશ્કેલી વધશે, એવામાં સસુરાલના લોકોથી કહાસુનીથી બચવું તમારા માટે સારું રહેશે. આર્થિક રીતે ચુનૌતીઓ વધારે રહેવાની છે, એટલા માટે આ મહિને તમારે સાવધાની રાખવી પડશે. વિદ્યાર્થી વર્ગને ચુનૌતીઓ પછી સફળતા મળી શકે છે. એની સાથે વિદેશ યાત્રાના યોગ પણ બની શકે છે. તમે કોઈ સંપત્તિ ખરીદવામાં કામયાબ થઈ શકો છો. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો મધ્યમ રૂપથી ફળદાયક રહેવાનો છે. દસમ ભાવના સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં જ તમારા પંચમ ભાવમાં મિથુન રાશિમાં વિરાજમાન રહેશે. છતાં દેવગુરુની દ્રષ્ટિ દસમ ભાવ ઉપર રહેશે. એની સાથે 9 ઓક્ટોબરથી ગુરુ વક્રી થઈ અને દસમ ભાવને દૃષ્ટિભૂત કરશે. છતાં તમારી રાશિ સ્વામી શનિ મહારાજ પહેલા ભાવથી વક્રી દ્રષ્ટિથી દસમ ભાવ ઉપર દ્રષ્ટિ કરી રહ્યા છે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો પંચમ ભાવના સ્વામી બુધ મહારાજ મહિનાની શરૂઆતમાં જ અસ્તાવસ્થામાં છે. અષ્ટમ ભાવમાં સૂર્ય અને કેતુની સાથે વિરાજમાન રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય તે ડ, ચ, જ, થ, મીન રાશિના જાતકોની.
આ મહિનો મીન રાશિના લોકો માટે સામાન્ય રીતે ફળદાયક રહેવાની સંભાવના છે. આર્થિક સમસ્યાઓ, ચુનૌતીઓ તમને થોડી પરેશાનીઓમાં નાખી શકે છે, કારણ કે ખર્ચ નિયંત્રણથી બહાર થઈ શકે છે. આરોગ્યના દૃષ્ટિકોણથી ઉતાર ચઢાવની સ્થિતિ બની રહેશે, એટલા માટે આરોગ્ય ઉપર ધ્યાન આપવું પડશે. કારકિર્દીમાં સ્થિતિઓ ઠીકઠાક રહેશે. પોતાના સહકર્મીઓ સાથે સારો વ્યવહાર તમને નોકરીમાં મજબૂતી આપશે. વેપાર કરતા લોકોને થોડી મૂંઝવણની સ્થિતિનો સામનો કરવો પડશે અને ઘણા મામલામાં સમજદારી અને વિશેષજ્ઞોની સલાહ સારી રહેશે, કારણ કે આનાથી જ વેપારને સફળ બનાવી શકશો. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો સામાન્ય રહેવાની સંભાવના છે, કારણ કે દશમ ભાવના સ્વામી ગુરુ મહારાજ આખો મહિનો તમારા ત્રીજા ભાવમાં વિરાજમાન રહેશે અને 9 ઓક્ટોબરથી વક્રી અવસ્થામાં પણ આવી જશે. એવામાં તમારે તમારે ત્યાં કામ કરતા કર્મચારીઓ સાથે સારો વ્યવહાર કરવો જોઈએ, કારણ કે ગુરુની વક્રી અવસ્થામાં એ જ તમારી મદદ કરશે. એટલા માટે એમનો સારો વ્યવહાર તમારા કાર્યક્ષેત્રમાં પોતાની પ્રદર્શન સારું બનાવવામાં મદદ કરશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આખો મહિનો તમને સારી સફળતા દેવડાવી શકે છે, પરંતુ તમારે લડાકુ બનવું પડશે, મહેનતુ બનવું પડશે. તો કુંભ તથા મીન રાશિના જાતકો, ઓક્ટોબર 2024 અને એનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.